માતા લક્ષ્મીની કૃપા કોણ પ્રાપ્ત કરવા નથી માંગતા? દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં ક્યારે પણ ધનદૌલતની કમી ના થાય. દરેક સમયે તેના પાસે તેની જરૂરત કરતાં વધારે પૈસા હોય અને પાછળ તે પોતાના બાળકો માટે પણ ધનદૌલત છોડીને જાય છે. તેના માટે દરેક વ્યક્તિ પ્રયાસ કરે છે, મહેનત કરે છે, પરંતુ તેમ છતાં ક્યારેક કોઈ વ્યક્તિના જીવનમાં તેટલું ધન નથી આવી શકતું જેટલું તે ઈચ્છે છે. જેટલું તમે વિચાર્યું હોય તેટલી કામયાબી નથી મળતી. મિત્રો, શાસ્ત્રોમાં એવા જ ઉપાય વિશે જણાવ્યું છે જેને કરવાથી કહેવાય છે કે ખુદ માતા લક્ષ્મીએ આ વરદાન આપ્યું હતું કે જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરશે, હું હંમેશા તેનો સાથ આપીશ. અને મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જ્યારે માતા લક્ષ્મીનો સાથ હોય તો તે વ્યક્તિના ઘરમાં ક્યારે પણ ધનદૌલતની કમી નથી રહેતી. જે પણ વ્યક્તિ હળદરની સ્પર્શ કરીને આ મંત્ર બોલી દેશે, માતા લક્ષ્મી સાક્ષાત તેની સાથે રહે છે. મિત્રો, એ તો તમે બધા જાણો છો. તમે હંમેશા ફોટામાં કે છબીમાં જોયું હશે કે ધાર્મિક ચેનલોમાં તમે જોયું હશે કે માતા લક્ષ્મી હંમેશા ભગવાન વિષ્ણુના પગ દબાવતા રહે છે. એટલે કે જ્યાં પણ વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ પોતાની રીતે થઈ જાય છે. મિત્રો, હળદરને ગુરુ ગ્રહ સાથે જોડીને જોવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ ગુરુ ગ્રહને પ્રસન્ન કરી લે કે તેના ઉપાય નિમિત્તે કોઈ ઉપાય કરે જેનાથી તે પ્રસન્ન થઈ જાય, તે વ્યક્તિના ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી. એટલા માટે આજે અમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે અને પોતાના ઘરમાં સ્થાયી વાસ કરાવવા માટે તમને હળદરથી જોડાયેલા કેટલાક ખાસ ઉપાય જણાવવાના છીએ. એક એવા મંત્ર વિશે જણાવવાના છીએ જેને તમારે હળદરને સ્પર્શ કરીને બોલવાનો છે. એવું માનવામાં આવે છે કે તેના પછી તમારા ઘરે માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થઈ જાય છે. મિત્રો, જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય, ખાવા પીવાથી લઈને ધાર્મિક કાર્યો સુધી કોઈ પણ ક્ષેત્ર હળદર વિના પૂરું નથી થતું. હળદરને મસાલા તરીકે રસોઈમાં ઉપયોગ કરવામાં આવે છે, જે ખાવા પીવાની વસ્તુઓના રંગ અને તેની ખૂબસૂરતીને વધારી દે છે. તેમજ આ હળદરના ટોટકાથી મનુષ્યને અનેક સમસ્યાઓનું સમાધાન મળે છે. મનુષ્યને સમસ્યાઓના સમાધાન માટે હિંમત મળે છે.
અને તેની સમસ્યા દૂર થઈને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હળદર એક વિશેષ પ્રકારની ઔષધિ છે, જેમાં દિવ્ય ગુણ હોય છે. પરંતુ આજે અમે આ વિડીયોમાં હળદરના એક એવા ઉપાય વિશે જણાવીશું, જેને કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, તમારા ઘરમાં ધન આવવાના બધા માર્ગ ખુલી જશે. મિત્રો, એના માટે તમારે હળદરની ગાંઠનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે જાતક ગુરુ ગ્રહને મજબૂત કરવા માંગે છે, તેમની કૃપા મેળવવા માંગે છે અને તેને પ્રસન્ન કરવા માંગે છે, તેના માટે એક રામબાણ ઔષધિ છે. તેના માટે તમારે એક હળદરની ગાંઠ લઈને તેને એક ધાગામાં પરોવી દેવાની છે. ધાગામાં પરોવ્યા પછી તમારે તેને તમારા મંદિરમાં લઈ જઈને બેસી જવાનું છે. પછી હળદરને સ્પર્શ કરીને આ મંત્રનો 108 વાર જાપ કરવાનો છે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ પૂરો થઈ જાય પછી દેશી ઘીનો દીવો ભગવાન વિષ્ણુની સામે કે પછી માતા લક્ષ્મીની સામે પ્રગટાવી દો. તેના પછી હળદરની ગાંઠને જે ધાગામાં તમે પરોવી છે તેને બંને છેડે ગાંઠ મારી દો અને એક માળાનું રૂપ આપો. જો તમે આ ઉપાય માતા લક્ષ્મીની મૂર્તિની સામે કરો છો તો તેને પહેરાવી દો અને માતા લક્ષ્મીની છબી સામે કરો છો તો આ હળદરની ગાંઠને માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દો. તેના પછી આંખો બંધ કરીને હાથ જોડીને માતા લક્ષ્મીને તમારી ધન સંબંધિત બધી સમસ્યા કહી દો. તેના પછી તમારી મનોકામના પણ કહી દો. જો તમે પણ હળદરનો આ ઉપાય કરો છો તો ખાલી ગુરુવારના દિવસે જ કરો. તેના પછી તમે આ હળદરને જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે આ હળદરની ગાંઠને લઈને તમારા ઘરમાં તમે જ્યાં પણ પૈસા રાખો છો એ પૈસાને તમે હળદરની ગાંઠવાળી માળાને પહેરાવી દો, એટલે કે તે નોટને અથવા નોટના બંડલને પહેરાવી દો. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે, આ હળદરની ગાંઠવાળી માળાને પહેરાવે છે, તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મી વાસ કરે છે. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર જો માનવામાં આવે તો પીળી હળદર ખૂબ જ કારગર હોય છે. તે માતા લક્ષ્મીને પ્રસન્ન કરીને તમારા ઘરે આવે જ છે, પરંતુ સાથે વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમારા ઘરે વરસવા લાગે છે. જો ધાર્મિક ગ્રંથનું માનવામાં આવે તો જે જાતકની કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો છે કે પછી ગુરુ દોષ લાગેલો છે તો તેના માટે પીળી હળદર રામબાણ ઈલાજ છે.
મિત્રો, જો તમે ઝડપથી ધનવાન બનવા માંગો છો તો તેના માટે અમે તમને આજે જબરદસ્ત ઉપાય બતાવવાના છીએ. જે વ્યક્તિ સૂર્યને જળ આપે છે તે વ્યક્તિને કર્મ કરવાની કે મહેનત કરવાની શક્તિ મળે છે. પરંતુ જો તમે પીળી હળદર સાથે આ ઉપાય કરશો કે પીળી હળદરથી સૂર્યને જળ આપશો તો તમારા ઘરમાં ખૂબ જ ઝડપથી ધન આવવા લાગશે. તમે વિચાર્યું પણ નહીં હોય તેવા રસ્તા ખુલવા લાગશે. ઘરમાં પૈસા આવવાના એવા રસ્તા પણ મળી જશે. મિત્રો, પૈસા આવવાથી પણ વધારે જરૂરી છે પૈસાનું ઘરમાં ટકવું. તમે જોયું હશે કે જ્યારે લોકોના ઘરમાં શુભ સંકેત આવે છે ત્યારે પૈસા આવવા લાગે છે, પરંતુ જ્યારે અશુભ સંકેત આવે છે તો પૈસા જવાના રસ્તા આપોઆપ બની જાય છે. જેમાં સૌથી મોટું કારણ હોય છે લોકોનું બીમાર થવું. જો કોઈના ઘરમાં કેન્સર કે પછી ડાયાબિટીસ એવા રોગ છે જે ક્યારેય સારા નથી થતા, તો તમે સમજી લો કે પૈસા જવાના રસ્તા આપોઆપ ખુલી જાય છે અને તમે નિર્ધન થવા લાગો છો. જો બીમારી હદથી વધારે વધી જાય તો વ્યક્તિ નિર્ધનતા અને ગરીબી બાજુ પણ વધી શકે છે. તો મિત્રો, આવામાં કોઈને પણ કેન્સર કે પેટ સંબંધી બીમારી છે તો તે બીમાર વ્યક્તિને મુક્તિ મેળવવા માટે કોઈ પણ હળદરનું દાન કરી શકે છે. સાથે જ જે વ્યક્તિ ઉપર રોગની સમસ્યા છે, રોજ સવારે પીસેલી હળદરનું તિલક લગાવીને ઘરથી બહાર નીકળવાથી તે વ્યક્તિની રોગ સામે લડવાની શક્તિ વધી જાય છે અને તે રોગમુક્ત થઈ જાય છે. જો તે વ્યક્તિ ઘરની બહાર નથી નીકળી શકતા તો તેનું ધ્યાન રાખવાવાળા વ્યક્તિ પોતે પણ પોતાના ગળા અને માથા પર તિલક લગાવે અને જે બીમાર પડે છે તેને પણ તેના ગળા અને માથા પર તિલક લગાવે. આવું કરવાથી વ્યક્તિ ખૂબ જ ઝડપથી રોગમાંથી મુક્ત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, તમે ઈચ્છો છો રોગોમાંથી મુક્તિ પછી તમારા ઘરે ખૂબ જ ઝડપથી પૈસા આવવા લાગે, તો સવારે સૂર્યને હળદર મેળવેલા જળથી અર્ઘ્ય આપવાથી સૂર્યની કૃપા તો પ્રાપ્ત થાય છે, તેની સાથે જ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ જો તમે જળ આપવાનું વિચારો છો તો જાણી લો કે આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે. જ્યારે તમે સૂર્યને જળ આપવાના લોટામાં જળ ભરો તો તેમાં થોડી હળદર નાખી દો અને હળદર નાખ્યા પછી થોડી ભીની હળદરથી લોટા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવી દો.
આ સ્વસ્તિકનું ચિહ્ન બનેલા લોટાથી તમે સૂર્યદેવને ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરતા કરતા જળ ચઢાવો. જળ ચડાવ્યા પછી તે લોટા ઉપર લાગેલી સ્વસ્તિકની પીળી હળદરથી તેમાંથી થોડો ભાગ લઈને અંગૂઠાથી માથા પર અને ગળા પર તિલક જરૂર લગાવો. તેનાથી તમારી ધન સંબંધિત જેટલી પણ સમસ્યા છે તે સમસ્યા ખૂબ જ ઝડપથી દૂર થશે. અને જો તમારા ઘરે અને તમારા ઉપર ધન સંબંધિત કોઈ સમસ્યા નથી તો પણ તમારા ઘરે ધન સંબંધી બધા માર્ગો ખુલી જશે. લક્ષ્મી માતા તમને એવા રસ્તા બતાવશે જેનાથી તમને તમારા કર્મોનું સારું ફળ મળશે. તમને ધન સંબંધી કોઈ સમસ્યા નહીં થાય. માત્ર એક મહિનો આ પ્રયોગ કરી લો અને તમે જોઈ શકશો કે કેવી રીતે તમારી બધી સમસ્યા ખતમ થઈ જશે. તેના સિવાય તમારા ઘરે કોઈ પણ વિવાહ યોગ્ય પુત્ર કે પુત્રી છે જેના વિવાહમાં મોડું થઈ રહ્યું છે, તો તમે આ ઉપાય તેના હાથેથી પણ કરાવો. આવું કરવાથી તેની ધન સંબંધી પરેશાનીઓ દૂર થઈ જશે. તેની સાથે જ તેના લગ્નમાં જે મોડું થઈ રહ્યું છે તે બધી પરેશાની પણ દૂર થઈ જશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ગાયની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. અને તમે જોયું હશે, જ્યારે કોઈ વ્યક્તિનો ખરાબ સમય આવે છે તો પંડિત તેને નવગ્રહ શાંતિની પૂજા કરવાનું સુઝાવ આપે છે. પરંતુ આજે તમને એક સરળ ઉપાય જણાવીએ. મિત્રો, શુક્લ પક્ષના પહેલા ગુરુવારે પોતાના ઘરમાં લોટ બાંધતી વખતે તેમાં થોડી હળદર નાખો અને તેના બે પેંડા બનાવી લો. તેમાં થોડી હળદર, 5 દાણા ચણાની દાળના અને થોડો ગોળ નાખી દો અને તે પેંડાને બંધ કરી દો. આવી રીતે બંને પેંડા બનાવીને ઘરના મુખ્ય વ્યક્તિ ઉપરથી કે ઘરના જે વ્યક્તિ ઉપર શનિની સાડસાતી હોય કે પછી ધન આગમનની સમસ્યા હોય, ધંધામાં ઘટાડો થતો હોય, પૈસા આવવાના બધા સાધનો બંધ થઈ રહ્યા હોય, તેનાથી જે વ્યક્તિ પ્રભાવિત હોય તેના ઉપરથી 7 વાર ઉતારી લો. જો કોઈ આવી સમસ્યા તમારા ઘરમાં નથી તો ખાલી ઘરના વડીલ ઉપરથી 7 વાર ઉતારી લો અને ગાયને ખવડાવી દો. પરંતુ જે બેઠેલી સફેદ ગાય હોય, દેશી ગાય હોય તેને જ ખવડાવવું. એવું માનવામાં આવે છે કે બેઠેલી ગાય અને તેની અંદર રહેલા 33 કરોડ દેવતા એકાગ્ર અવસ્થામાં હોય છે. જ્યારે તે બેઠેલી હોય છે એ સમયે તમે ગાયને ભોજન કરાવો છો તો આ બધું તમારું ભોજન દેવતાઓ સુધી પહોંચી જાય છે. તમે હંમેશા જોયું હશે, જ્યારે આપણે ભોજન કરીએ છીએ કે પછી કોઈ બ્રાહ્મણને ભોજન કરાવીએ છીએ તો આપણે તેને ઊભા ઊભા ભોજન નથી કરાવતા.
તેને હંમેશા બેસાડીને ભોજન કરાવીએ છીએ. એટલા માટે તમે હંમેશા બેઠેલી ગાયને જ ભોજન કરાવવું. આ ઉપાય સતત 3 ગુરુવાર સુધી કરો. શુક્લ પક્ષના પહેલા ગુરુવારથી લઈને સતત 3 ગુરુવાર સુધી કરો. તેનાથી તમને આશ્ચર્યજનક રીતે પોતાના ઘરમાં ધન આગમનના બધા માર્ગ ખુલતા જણાશે. તમને આકસ્મિક ધન પ્રાપ્તિ થશે. મિત્રો, આશા છે કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો.